દુબઇની સાયબર ક્રાઇમ આચરતી ગેંગનો વધુ એક આરોપી ઝડપાયો. સુરતમાં રૂપિયા ઉપાડવાનું અને બેંક એકાઉન્ટ શોધવાનું કામ કરતો દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસતા ફરતા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા, ઉંમર વર્ષ 27, તેને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, આ આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટો ઓપન કરાવી દુબઈ ખાતે રહેતા નાસતા ફરતા આરોપી મિલન દરજીને વાપરવા આપતો હતો. તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિડ્રોલ કરવાનો તેમજ આંગડિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો. પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર, 2024ના ઓક્ટોબર મહિનામાં ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક ઓફિસમાં બાતમીના આધારે સાયબર સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જેને આધારે દુબઈની આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ગુનો નોંધીને અત્યાર સુધીમાં આઠ ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. આ લોકો સુરતમાંથી સિમ કાર્ડ અને મ્યુલ બેંક એકાઉન્ટ પૂરા પાડતા હતા. આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ફરાર આરોપી ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી દુબઈથી ઓપરેટ થતી મિલન દરજી ગેંગનો મુખ્ય સભ્ય છે. આ આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઇમ ઉપરાંત અન્ય સાત જેટલા ગુના નોંધાયેલા છે. ઝડપાયેલા આરોપી ચંદ્રેશની મુખ્ય ભૂમિકા સુરત શહેરમાંથી mule account, saving bank accounts પૂરા પાડવા ઉપરાંત જ્યારે રેડ પાડવામાં આવી અને આરોપીઓને પકડ્યા ત્યારે ગેંગના કામમાં સરળતા રહે એ માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરતો હતો. અગાઉ જે સમયે રેડ કરવામાં આવી ત્યારે પ્રાથમિક 111 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન એ સમયે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા. ત્યારબાદ તપાસ દરમિયાન હાલ 119 કરોડ રૂપિયાથી પણ વધુના ટ્રાન્ઝેક્શન ધ્યાને આવ્યા છે. તેમજ અલગ અલગ બેંકોમાં ક્યાં ક્યાંથી કેવી રીતે રૂપિયા ઉપડ્યા છે તેની તપાસ હજુ ચાલુ છે. ગઈકાલે જે આરોપી ઝડપાયો છે તેના વધુ રિમાન્ડ માંગીને પૂછપરછ હાથ ધરવામાં આવશે.